બાપા,
હું છે
આ કહું અંબાજી ચાલતા જવાના કે નહીં આ ફેરી?
આમાં તો શું એવા ટોટિયા પટ્ટી ગયા, આમાં તો શું અંબાજી હેઠું જવું નહીં. અમે તો જવું હોય દર્શન કરવા છે ને જીપરામ જતા આવશું.
હારું,
લાલ્યાને જવું હતું, લાલ્યો કહેતો તો જવાનું હેડ તો કે લાલ્યો કે જવું છે અંબાજી, હું જાજે ત્યાં બીજું કહું.
તમે ફોન આપજો. કોમ છે, કોમ છે, ફોન કરવો.
શું કરવું છે? એ કહો કને ફોન કરવા છે? એના બાપા બાપા ફોન કરતી હશે.
ના ના, અંબાજી જવું, અંબાજી. મારા બાપાને ફોન કરીને એવાનું અંબાજી ને બંબાજી જવાનું બધું કેન્સલ કરાવ. લો, હલો
હા બેટા બોલો.
બાપા,
હા, શું કરો બેટા?
મજામાં?
હા મજા મજા બેટા.
હોબળો કે બાપા, તમે હે ને તમારા જમાઈ અંબાજી જવાના મય થયા છે, તો કહું ના હોય ને તો મારા સસરાને ફોન કરો અને ઈવોને ના કહો જવા દેવાની.
હા બેટા, હોક જ હતા અંબાજી. શું હતો છે આ તાણ પગપાળા બધા જોઈ છે, જવા દેવાના. શું હતો છે?
એટલે એમ તો એવું નહીં બાપા, મને કોઈ વાંધો નહીં હો જતા, પણ હમણાંથી બાપા મારી તબિયત સારી નહીં રહેતી અને રિપોર્ટ કરાય ને તો એમાં લોહી નહીં મારા, એટલે મારા શરીરમાં લોહી નહીં.
હા
અને પછી મને કોક થઈ જાય મારી ભાડ કોણ રાખે? પછી બાપા તો બચારા થોડા કોઈ મન થાય તો એ થાય, એટલે કોક ઘેર રહે એમ નહીં જવું.
હારું હારું બેટા, ચિંતા કરે ને હું વેવાઈને વાત કરું છું. એ હારું હો, એ હા.
હા ને, કેન્સલ તો કરાઈને જ રહે હું. બાપા ફોન
શું ફોન કર્યો તો?
એ તમારે પેલા કબજાને એવું સીવડાવેલા હતા ને, દરજીને ફોન કર્યો હતો.
હા. ઓ હરે પ્રભુ જગન્નાથ. હલો,
હા વેવાઈ, શું કરો છો?
બોલો બોલો બોલો, મજામાં?
હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
કેવો છે વરસાદ કહું છું?
વરસાદ તો છૂટો સવાયો, ઝાપટો કરે છે.
મૂળ વાત કરો કે મૂળ વાત બાપા.
એવું છે એમ? હવે હું કહેતો હતો કહું છું, આખા અંબાજી જવાનું છે કે નહીં જવાનું હેઠ તું?
ના ના, મારે તો હવે શું અંબાઈ જાય, ટોટિયા તૂટી જાય ઘણું હેડ્યા.
એવું છે?
હવે તમે જવાના છો?
જોવું વિચારું છું, કોઈ વાળી ભેગું થાય તો જવું અંગાતી, કોઈ અંગાત મિત્ર હોય તો.
ચાલે, બસમાં જતું રહેવાનું.
હા, પણ હું કહેતો હતો એ ભાઈ, કહું છું અમારા જમાઈ લાલાજીને પાછા અંબાજી જવાના છે,
હો, બોલો બોલો.
ઓવે જવાનો તો બધા ભાઈ બનો તૈયાર છે કે જા ફરતા ને દર્શન કરતા.
તો કહું છું આપણો મોકલતા ના લાલાજી ને અંબાજી.
શમ?
ના, મેં કીધું ને તમને, અમારે પેલા બિનલના કોઈક લોહી ઓછું છે ને એની તબિયત સારી નહીં.
હા, કોઈ કંકોળે થયું નહીં, એ તો એવી ગોળા જેવી રહી ને.
ના ના, મોકલતા ના, મેં એવું કીધું, પણ મારે છોડીને દવા હાલવાની ને બધું કરવાનું ને સંભાળ રાખવાની ને.
હા, રેડો નહીં મોકલવો.
હો હા.
એ ઓય, શું ફોન કર્યો તું? એ બ્લાઉઝ સીવડાવવાના છે તારા બાપાને ફોન કર્યો છે હલાલા કરવા. મને બધી ખબર પડે છે. હારી વેમિલી
ઈવોને અંબાજી નહીં મોકલવાના,
જશે, મારો છોકરો લાલ્યો અંબાજી દર્શન કરવા જશે.
નહીં મોકલવાના કીધું ને બાપા.
માતાજીના કોમમાં આડી જીપ કરી તો કાપી નાખી જીપ તારી. જશે લાલ્યો.
જોઉં છું હું ચેમ જાય છે.
હારું જો તાર તું એ હેડ. નાટક ઝાલ્યો છે બસ વેમ વેમ વેમ. આખા ગામમાં ભાઈ vemilu bairu vemilu bairu થઈ રહ્યું છે. આને હું હલાલા કરશે બાપાને.
અરે ટીણીયા, આ થેલાના પૈસા થોડા વધારે ના લીધા
હા લે, આ મારા ભાઈ એ તો મારો થોડો ઓળખીતો હતો ભાઈ બન હતો તો એટલા મળી આલ્યો ને કોના તો 800 800 700 700 રૂપિયા તો 650માં ઠેલો કોઈ મોઘો ના કહેવાય મારા ભાઈ તાણ.
એવું? તો વાંધો નહીં.
અને હું કા લાવ્યો લે તારા બો નતો ઠેલો હતો ને પોર તો લાવ્યો તું.
પોર લાયો તો એ થેલો તો નેસો હોય કે ફાટી ગયો છે, તે નવો લઈ લઉં કે? અને ખબર આપણો અંબાજી કેટલા સહી ત્યાંથી નીકળવું?
હા એક કામ કર, એક દાડો વહેલા નીકળી, અગિયારસ નીકળી.
11નું?
હા એક દાડો એટલે શાંતિ શાંતિ જઈએ તો હતો ના આવે કે.
હા, તે પેલી વખત તો મારો હા શું નોમનું આપણો ડોહલો લોહી પીજો ભાઈ, હેડો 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 સાહેબ વાત નહીં દીધા.
ઓહો
એટલે અલાક છે ને એક દાડો વહેલા નીકળી, આરામ કરતા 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 નીકળી.
અને શાંતિથી જવા બસ બસ, કોટી ઉતાવળ કા કરી પડે મારા ભાઈ કે.
11નું
અગિયારસના દાડો રાતે નીકળી.
11 રાત પણ એ પછી હારું મો પછી પેલું રસ્તો થોડો નેળ્યું છે, એટલે એક કામ કરજે કે 5-6 વાગે આપણે રાખીએ.
હા તો વેળા વેળા છતાં નીકળ્યો.
હા, તો પેલા બીજા બે ભાઈ બંધ ને મને કહી દેજે હો.
હા ઈવન કહી દે. અરે હું કહું છું ના ખાવામાં તો હું ઘેર જઈને ખાઉં છું, પણ હમણાં ડેરી આવે પછી વધનારે
હા લેડ હું હા ખાવું હોય હેડ. હા હા, અને જે આવે હું લિસ્ટ બનાવી દઈએ નહીં.
વધનાર ડેરી આવે.
હા, કશું વાંધો નહીં. લે તો ખાવું હેડ તે.
ના ના મારા રંધાઈ ગયો ઘેર.
હા હેડ હો.
અરે કીધું બોલો ના ડેરી.
ના ના ભૂલતો હોદના ડેરીમાં આવી ગઈ. તાણ વળી અંબાજી તો જવું જ પડે કે દર સાલે જઈએ છે ને આ વખત ના જઈએ બધા છોકરા વાતો કે લાલ્યો ના આવ્યો. એ અને હેડ અને હેડ અને હેડ અંબાજી તું રેલગાડી, મારી અંબે માની યાદ. બાપો થઈ ગયો. શું થઈ લે આપડે છે
ના બેરીશું
લે થેલો લાવ્યો.
શું કરવા?
તારા હારાન તાર પિયર જવું હોય ને એ વખત ભરત ફાવતો લુગડો. અંબાજી જવાનું છે વાત કરશી તે.
ચોય જવાનું નહીં કશે. અને મારી તબિયત નહીં હારી, લોહી ઓછું થઈ ગયું અમારે.
વાટકા ભરી ભરીને તો મારું પી જઈશ. હજી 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 મારું ઓછું હોય તારું ઓછું હોય?
ના પાડીને એટલે નહીં જવાનું, એટલે નહીં જવાનું.
બંધ થાક હમણાં હાલ, હમણાં હમણાં દીબો મેલ્યો હમણાં હાલ હમણાં હાલ.
બીજું આવડે તો હું તમને.
અલે એ હું સા એ ઊંઘવા જો કે એક બાજુ આશી પંખો લાઈટ નથી તે મને ઊંઘ આવી નહીં તને ઊંઘવા દો. ઉજાગરો છે ને કેવો લાયો? લાવજે. કેટલા આલ્યા
આ અંબાજી જવાનું છે કે?
રૂપિયા? કેટલા આલ્યા?
એ તો કહેતો તો ઘણા બધા કીધા હતા, 800 900 ને 1000 ને 1200 બધા ખાસા અલગ અલગ હતા.
હમ હમ હા,
નહીં આલે બધા બાપા. એ ટીણીઓ હંગાતે તો કે 450.
કેટલા આલ્યા ઓના? તમને જરૂર ઠેલા લેતા જ આવડતું નહીં. આ બહુ બહુ રૂપિયા ગજારો કૂટે બજારમાં. આ ઘનશ્યામભાઈ દુકાન જો હોત, માર નામ દીધું તો ઠેલો ફટને સરસ મજાનો ઠેલો આલો તને. લે
બાલ મંદિરનું પકડાવો એ તો બધા જમવાના જતા રહ્યા બાપા.
વાંધો નહીં. અંબાજી જવા માટે લાવ્યો છું.
અંબાજી હું તો આમાં તો લગભગ વધારે તો નહીં પણ 3-4 જોડી તો કપરો આબા જવાનો.
એટલે કોણ કોણ જવાના છો?
તમારો ઓલે પહેરાનું ધોચું ના હોય તો લેતા આય.
લેતા કોણ કોણ જવાના છો?
જવામાં તો જો હું શું ટીનો છે ને બીજા ત્રણ, બીજા બે ત્રણ ચાર જણા છે.
સારું હેડો.
બધા ખેલ જ આ ટીનાના છે, ખેલ જ. લા પાણી પીવડાશું તો પીવો કે મોઢું જોયા વગર? હું આવશું બાપા.
શું હેડી પાછી આવી શિકાર
ભેંસો પાવા જતી.
લાલ્યા?
હા,
આ ઝેરીલા હાફથી ચેતતા રહેજો.
કાળી નાઘેણ છે.
ઓ પાછા,
એકવાર ડહે ને તો પાણી પીવાય એના માગીએ નહીં પીવું લ્યો.
ઓ પાછા ચેતતા રહેજો. ઊંઘવા દે મને જા, કશું હતું નહીં.
અને અગિયારસ નીકળવાના છે અને તમારા આબો છેડો તા
અને ત્યાં જઈને પછી નાટક ના કરતા, પીવાનું બીવાનું નાટક ના કરતા. કોઈ ઠોકશે તો બરોબર ના, એ તો ઘણી પબ્લિક આવતી હોય.
શું આમાં આ માતાના દર્શન કરવા જઈએ છે ને શું એ બધું આવે એવું તો નહીં.
ઓ પાછા લોકોના વાદે કોઈ પછી ડુંગરો પર ચડતા નહીં.
મને પૈસા કરી આલજો પા.
સારું જા,
કેટલા આલજો?
500 રૂપિયા એક પૈસા એવું કરવા છે.
500 બે ચાલે બાપા,
એટલે હાલ્યો જા,
1500 જેવા કરી આલજો.
કરી આલશું.
બધા ભાઈ બંધ લઈ જાય. મોટો હલાવ કે હા કે
હાલ્યો લે ઉપર ખાતા જ નહીં, સોટી રહીશ ફટ લઈ.
હા તો કંટાળ્યા ફરી ફરી.
છોડો લ્યા. હા,
કો બાપા
ચલ ખરીદ
શોય રખડતો નહીં બાપા, હું તો પેલા લાલ્યાન ઠેલો લેવાનો હતો કે તે મારા વળી થોડી ઓળખાણ હતી, તે વળી એના અંગાથી ગયો ઠેલો લેવા.
તે લાલ્યો એકલો નહીં જઈ તો અને તારા હું ઘરમાં ઓળખાણ નહીં શું ઓળખાણ હા તારી?
બાપા ઓળખતો તો એ વેપારી ઓળખતો મને. હા બાપા, અને હું કહું છું કશું ડેરીમાં નહીં 2000 રૂપિયા ઉપર લેતા આવજો.
હા હા, હું ખાલી ઉપર લાવવો પડે?
એટલે મારા અંબાજી નહીં જવાનું,
તે 500 રૂપિયા ઘણા થઈ ગયા.
એ ચાલતા આવું 500 રૂપિયા તમે.
એ તો મને ખબર છે તમારા લોબુ થવું હ. તારા જવું હોય તો જજે, તને 500 રૂપિયા મળશે.
પણ બાપા ના ચાલે 500,
ને ઘેર પડે રહેજે, ઊંની સાલ નહીં જવાનું.
આ બધા ખાસા પૈસા લઈને 500 રૂપિયા ચાલતા મારે એટલા.
એટલા 500 રૂપિયા મળશે. તાર જવું હોય તો જજે, ને ઘેર પડે રહેજે, ઊંઘી રહેજે, સોણ ભરજે. જા.
તો પૈસા કાઢવા પડે છે એટલે એવા કાઠું પડે છે. ના ના અમે તો હા બોલો શું છે
ટીનાભાઈ, તમારે અંબાજી જવા જજો, બાકી અમારે ઈવોને સંગ કરવાની કોઈ જરૂર નહીં, કહી દઉં. મોટા રવાડે ચડાયા તે અંબાજી ચાલતા જવું હતી.
તે અમે કોઈ ઘેર બોલાવા આવીએ છીએ ને? હા ને
તમે જ છો મેન મૂળ જડ જ તમે હોય ને.
ના ના અમે ઘેર બોલાવા આવીએ છીએ તો એક અમારા આયા છો ઘેર ઓગણા ઠપકો હાલવા.
જો વધારે પડતું બોલતા ને અમે મારું મગજ તો ખસકેલું જ છે, ખબર હે કા?
વધારે તો તમે ના બોલતો, વધી રાખો તમારે શેડ તમારા ધણીને.
એ બોધેલા જતા આ 2 વર્ષથી તમે જ બગાડ્યા ઈવોને, રવાડે ચડાઈ ચડાઈને જોતો જોતો જઈ જઈને.
તાણે પછી આખો દાડો અમારો જ માલાલ કરવાનું.
તમે જ છો કા? જ્યારે ત્યારે એના મોઢે નોમ ટીનો જ
ના ના
એ એ સપ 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 કરે છે, શારની વખત સપ સપ કરે છે, સપ કરે સપ સપ.
આવે છે. એ ખાટાભાઈ ઈવન કહી દેજો કે અંબાજી જાય ને ટીનાભાઈ તો મારે ઈવન લઈને ના જાય.
અરે તારા ધણીની ઘેર બોધી રાખ, તારા શેડા બોધી રાખ.
એ બોધીને જ રાખ્યા હતા, ઈવનના લીધે જ બગડ્યા, ટીનાભાઈના લીધે જ. ના ના તે
આવા સપ સપ કર્યા કર નહોતી નીકળવા કરે. ના ના, મારો છોકરો બગાડતો હોય તારા ધણીને. ચાલો અહીંથી નીકળે.
એકણો એકણ હા શું એકણ એકણ પણ સાત કુટવા મારા ઘેર.
તને ના કીધું છે કે ના કીધું છે કે લઈને તું કેમ કરે નહીં?
પણ હું તો શું એ તો મારા પાણી રોય આવે છે
હોપડી લેજે, ઘરની બહાર ટોટ્યો કાઢ્યો છે ને તો તારો પગ ભાઈ નાખ્યો. આ તને કહી દીધું.
હેડો છે ના.
એ તારે હેડો લેજે, ગાલી લઈ આવજો.
આ ભાઈ બનો આ લો સાસુ લાલજાને ફોન કરવા દે મને. ના લત કહું હું કા બધું ના ચાલે ભાઈ.
અલે લાલ્યા, અલે ફોન આવ્યો કોણ કામ મેલી છે?
હા
ખોટો રીંગો વાગે છે, ઊંઘ બગાડો છો કોકની.
ઓકે,
આ ફોન પર કાનો છે? ખોટી ઊંઘ બગાડો ખબર નહીં પડતી.
આ તો ટીનાનો. હલો હલો,
હલો એ હું ભલે મારી વાત કરતો એ તારા ભાઈ રાણી યાર જે સમજાવો સમજાઈ દે યાર.
હા ટીના,
તારો ચાલતું ના હોય તો કાં અંબાજી મને અંબાજી મને આબા નાટક કરે છે બધો.
શેમ પણ હું થયું?
અલ્યા તારું બૈરું મારા ઘેર આવીને કન તોફાન કેટલો કરે છે કણ કે તમે મારા ધણીને બગાડો છો ઓમ છે તેમ છે કે તમે લઈ જાઓ તો મોરી કરીને જો તો રખડેલ કઈને આવ્યા છો ને. મારા બાપાને જેમ તેમ બોલી મને જેમ તેમ બોલી.
અરે તો ગોડા જો મેલ ને સાલ બૈરાની.
એટલે હું ગોડા જેવી છે યાર, આમ જેમ તેમ બોલો થોડું ચાલતું હોય. તારા ભાઈ આબુ થાય ને કોઈ નહીં, તું તાર બીજાના ઘાટ જજે અંબાજી, અમારા ઘાટ નહીં.
અચ્છા આવવાનું છે પણ એ વેમિલી લોહી પી જાય છે. મેલ ને સાલમાં આવશે, આવવાનું છે.
ના ના, તું તાર બીજા જજે ભાઈ, આવા ધ્વજા ના ચાલે ચાલે મારા ઘેર યાર. હલો.
તમારા જે છે ને ઓને સમજાવું સમજાઈ દેજો.
શેમ?
નાટક કેટલો કરે છે? પેલા ટીનિયાના ઘેર જઈને જેમ તેમ બોલી છે.
હલો.
લા ફોન લાય, કરો છો.
હલો, એ ટીનિયાનો ફોન આવ્યો છે.
હું છું ટીના?
vaghubha, એ તમારા છોકરાને જે બાયડીને સમજાવી સમજાવી દો.
હા
ઓ મારા ઘેર આવીને કેટલા બખાડા કરીને જઈ એકણ કે છે તમે મારા ધણીને બગાડો છો કે છે.
ટીના, મારી વાત હોભળ,
અરે મારા બાપાને જેમ તેમ બોલી હું.
મારી વાત હોભળ. એને ખબર તો તને સહી વેમીલી સલ્યા અને બધું એ કહેવા આવે ને એમાં તમારી ભાઈબંધી બગાડવાની ના હોય.
ના ના ભાઈ, હું તો કહું છું ને, તું તાર બીજા ઘાટ જજે, મારા ઘાટ નહીં.
મોડી વાળો વાત ચિંતા કરે. હું તો અલે આવા તો કહું છું ટીના, ચિંતા કર, આવું કહું છું.
ખોટું અમારું નામ બદનામ કરે છે યાર. તાણે એ વેમી લેવે તો તમારા ઘરની.
હાર મેલ હું કહું.
સારું આ કીધું.
બાયરી
હા આઈ આઈ. હા વેમિલી.
બારાઈ
તો બોડમ રવાય મેં લોકો
શોણ થઈ હતી
હા, પેલો સાડી વાળો ફેરિયો આવ્યો તો કા તે સાડી જોવા જીતી હું તો,
એ તાર કાકો હતા
બધી ખબર છે. શોકાન જતો તમે હલારા કરવા જતો?
તાર પિયરમાંથી? ના ના, તાર પિયરમાંથી તાર કાકો હતો. માં રવાય રવાય હમણાં ફેમિલી હમણાં હમણાં હાલ હમણાં રવાય જેવી કઈ નાખ્યું.
ના ના, હા એ શું હલારા કરવા હતા? ટીનિયા પાસે હલારા કરવા જવાનો આવે છે?
પણ એવું નહીં મોકલવાના અંબાજી.
નહીં મોકલવા દે.
પણ મારે હા મારી એકાંત હું નાટક કરવા જાઉં છું, માતાજીને દર્શન કરવા જાઉં છું.
મારી તબિયત નહીં હારી ના, હું ને કોણ જોશે?
એ હોપરો, મારી વાત હોપરો.
એ બાપા,
બે બે એ લેબરો ઊંઘું છું અને જો ઉજાગરો બગાડો તો બે બે ઢેસન તોડી નાખે, કુલડીઓ ભાજી નાખે બે બે ની. તમારા તમારા કંકામાં કંકામાં મારો જીવ જાય આખો દાડો.
બાપા તમે કોઈ કહેતા કેમ નહીં કે નહીં જવાનું એમ?
એ બાપુ હું કી કંકોળો
બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ મારી બાપા, બાપા,
મને એ કર, એ મને કર. હમણાં હાલ, હમણાં હાલ, હમણાં અમાય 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 બહાર નીકળ.
કેવી ચપ્પલ!
બે બે બહાર નીકળો. બે બે માં ફોટો ફોડી ના ફેર ફેર હમણાં હાલ અવાજ ના આપો તો બકા આપણે શાંતિ બેહી અંદર લાકડી રાખું તો પાસે આપતો.
એ માની જોગન પેલા મૂળા હતા ને એ વસ્તી સુંટી જે કોણ હતા મૂળામાં ડૂસો મારે એનો.
બાપા,
હા એ સામે લોન કે છે.
શું જઈ લે? આખા ગોમમાં છો કંકા નહીં, આખા ગોમમાં બસ મારા જ ઘરમાં આ કંકા છે, મારા જ આ ઘરમાં કંકા છે. બસ આખો દાડો મારો બેટો બે બે સુખ શાંતિ રહી એક તો નહીં. કોઈ પ્રસંગમાં પ્રસંગ હોય તો પ્રસંગ સુખ શાંતિ મનાવતો નહીં. ના ના, અંબાજીનું આવી છે ઈકને લડ લડ કરે છે, હરખી રીતના ખાઈએ તો નહીં. આ તો જિંદગી છે કે હું છે તમારી બેવાની? કૂતરો જેવી જિંદગી તમારી બે બેવાની. તાણે હું શિખર વિધાતા શિખર જોડી છે રીતના લઈશી છે.
તાને હું કંટાળી જા, કંટાળી જા, મારા બેટો સુધરતો જ નહીં. આખત તો બોલો ને તામ ડેથાન જુદા કઈ ના બે બે ના હજી ખબર નહીં. તાને હું કોણ બોલા કોણ બોલા તો કીધું હોવાનું કીધું કોણ બોલા તે આ શીખર આવ્યો હું કા ફોન કરતા છી. હલો,
હા વિભાઈ,
બોલો ભાઈ શું?
કહું છું અમારે જમાઈ ના પાડી ને અંબાજી જવાની.
હા ના પાડી,
હા હા, ભલે ભલે ભલે.
ના પાડી દીધી. હા ના ના, તમને તો તમને શું ખબર છે?
એ હા,
તમે એક આ મારા હોય કન દિવાળીનું હોળીનું બધું નેકળે છે ને મારે તો તમારું થવું કહોવાનું થવું
હું થયું?
એ લઈ જાઓ એક દાડો ખબર પડે, બે દાડો રાખો મહિનો.
હોભળો કે મારી વાત હોભળો કે અંબાજી ઓને જવું હોય જમાઈને.
બોલો. આ એક એ વસ્તુ હાચી તમારી. આ લાલ્યો કે છે હું અંબાઈ જઉં, તમારે સોડી કે છે હું જવા ના દઉં, તો મારે તો શું જવું કયો? મારે તો ટૂંપો ખાઈને મરી જવા દાડા આવે છે.
હોભળો કે મારી વાત તો હોભળો.
હા
એક કોમ કરો કે બેને હંગાતી મોકલો કે એટલે જફા જાય, તમે મારા આવતા રહો.
હા બોલો. એ વાત તમારી ખરી છે. લ્યો
એટલે બે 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 જોય અને તમે મારા આવતા રહો એટલે પતી જાય વાત.
સરસ. બસ એ વાત લાખ રૂપિયાની તમે કરી. બે બે મોકલી એટલે કોઈ ચિંતા જેવું ના રહે. અને બે બે વખત જગદંબાના દર્શન કરતો.
હા હા
હા, સુખ શાંતિ મગજ બુદ્ધિ આવે કોક.
હા, એમ કહું છું, હો દર્શન કરવા જતો.
શું કેવું? હા હેડો. હા સારું સારું.
હા, તમે આવજો મારે ઘેર.
બસ બે બે મોકલું એટલે અહીંથી વાત પૂરી થઈ જાય.
કંટાળી જાય નાના, કંટાળી જાય વેમીલીથી તો કંટાળ્યો. મથે ને કોક સારું કામ કરવા જઈએ અને ઈકણ હું મોય નાટક કરવા જતો હતો, માતાનો દર્શન કરવા જતો હતો. અને આડી જીભ તો પહેલી કરે છે, આડી જીભ તો પહેલી. કોક સારું કર્યું નહીં કે આડી જીભ કરી નહીં. મારી ઉસી લોહી પી જઈશ
અમને બધી ખબર છે, ચમ જવું હોય તમારે. નાટકો માંડ્યા હતી.
ને મારી. હા હરે વેમીલી, વેમીલી એ તારો
એ અવાજ બોલી તું તું કો બોલ્યા અંબાજી જવાનું છે?
ઓ જવાનું જ છે કે, પણ આ જો કે નાટકનું
ફાઇનલ ગોઠવેલું છે ને અંબાજી જવાનું? મને જવાબ વાતનું.
અગિયારસ ને કરવાના બધા છોકરા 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 છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, 1000 રૂપિયા તને આલું અંબાજી જવા માટે.
હા હા,
1000 રૂપિયા તને આલું, 1000 રૂપિયા. અને 1000 રૂપિયા તને આલું. તે બે બે અંબાજી જો, બે બે અંગાત અંબાજી જો, સુખી થાવ.
એ અંગાથી મોકલવાનો. અમે છોકરા છોકરા હેડે છીએ, શું અંગાથી મોકલો?
જવાનું છે કે નહીં જવાનું? જાવું જાવું છે કે નહીં જવું?
જાઉં જાઉં જાઉં.
ભાઈ તો હંગાત લઈ જવાની છે. ભાઈ તમારી જે તૈયારી કરવાની, લુગડા બુગડા ભરવાનો પડશે.
હા
હળો હળો જો સાહેબ જો બે બે હંગાત જો.
હા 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 બા, હા
હા, અને ત્યાં જ્યાં પછી ભાઈ વાત કહું, ઓય ત્યાં જ્યાં પછી કોઈ આગુ પાછું થાય તો મને ફોન કરી દેજે.
હા હા.
હું પેછલ જીપ કઈ નહીં આવ્યો અને મેળામાં મેળા પબ્લિક જોઈ છે ને છોડી વેણીને આવ્યો. સમજી લીધી? હેડતા ઓ શાંતિ ઊંઘવા જમો. હેડો.
તમારા પેલા નવો હું શર્ટ લાવી હતી ને ટી શર્ટ ને બધું ભરી દો, પાંચ જોડી કપડા.
કા કરો ને તારા હાલના ને એરા પહેરે બધા મેં કીધે હું એરા પહેરે હું મેરા મેળ્યું મારી. હા હરે તારો ભાઈ કરતા ના તું અંગા ચાય તો પેલો અંબે માં એ નાહી જશી.
તમારે તો એકલા ભટકી ખાવું હોય એકલા નહીં, મને લઈ નહીં જવી.
લડાઈમાં લડાઈમાં ભર ને
અને પેલું કાળું પેન્ટ પહેર લઉં ને લઈ લઉં.
મારી માની શકો તમે હું કંકોળો જોઈ રહ્યા છો? આ હંગાતા છે એટલે મારા મેળો હું કોઈ સફળ થશે? સફળ થશે આ મેળો? આમાં ચોય સગડોળો શરીર ફરશે ને મને ખબર નહીં. લે હેડ મારે હા હરે બે મિલી મારો મેળો બગાડે.